નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષા લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી જે 3, 4, 5 જેટલી ભરતી પ્રક્રિયા છે, ભરતી પ્રક્રિયા વિશે છે ઓફિશિયલ એક રીતે છે ટાઈમ ટેબલ જેવું આપેલું છે અને એક પ્રકારની અપડેટ પણ આવેલી છે. તો એના વિશે આ વિડીયોમાં તમને માહિતી આપવાનો છું, જેમાં ડિટેલમાં તમને બધી માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોને છેલ્લે સુધી ખાસ જોતા રહેજો. તો તમને ખ્યાલ છે મુજબ છે અત્યારે ગુજરાત સરકારની અંદર છે શિક્ષણ વિભાગની અંદર જોવા જઈએ તો 4 થી 5 ભરતી છે કન્ટિન્યુ અત્યારે ચાલી રહી છે, પેરેલલ ચાલી રહી છે. જેમાં છે આ જૂના શિક્ષકની ભરતી છે, આચાર્યની ભરતી છે, સરકારી ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક, સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને વિદ્યા સહાયકની ભરતી 1 થી 5 અને 6 થી 8. તો આ પ્રકારની ક્રમાનુસાર જે ક્રમિક ભરતી આપણે કહીએ છીએ, તો આ ક્રમિક ભરતી છે આ પ્રમાણે થવાની છે અને આ પ્રમાણે થઈ પણ રહી છે, જેની છે વિગતવાર માહિતી અપડેટ છે આપવામાં આવેલી છે. જેમાં શરૂઆતમાં વાત કરવામાં આવે તો આચાર્ય ભરતી બાબતમાં અપડેટ આવેલી છે કે આચાર્યની ભરતીની જાહેરાત છે કુલ 900 જગ્યા માટે છે 1/8/2024ના રોજ જાહેરાત આપવામાં આવેલી હતી, જેમાં તારીખ 3/1/25 થી 21/2/25 સુધી એનું ઇન્ટરવ્યુનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યારબાદ ઇન્ટરવ્યુ પૂર્ણ કર્યા બાદ પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવેલ છે, જેઓની તારીખ 17/2/25 થી 26/2/25 સુધીમાં શાળામાં હાજર થવાની કાર્યવાહી ચાલુ રહેલી છે. એનો મતલબ એવો થયો કે આજના દિવસે છે 28 તારીખ થઈ ગઈ છે અને 26 તારીખ સુધીમાં એમની છે શાળા પસંદગી એટલે સોરી શાળાની અંદર હાજર થવાની તારીખ જે કાંઈ પણ છે એ પ્રક્રિયા છે એ અત્યારે ઓલમોસ્ટ છે એ પૂરી થઈ ગઈ છે અને આગળની જે કાંઈ પણ બાકી રહેલી છે, એટલે કે વેટિંગ બાબતનું કંઈ પણ હોય તો ઇન કેસ એ વસ્તુ બાકી રહેશે. બાકી બધી વસ્તુ છે આચાર્યની ભરતીમાં અત્યારે આ સમયે આ જગ્યાએ છે એ ક્લિયર થઈ ગયું છે. ત્યારબાદ આગળની વાત કરીએ તો જૂના શિક્ષકની ભરતી એટલે કે એક પ્રકારે બદલી, ગ્રાન્ટેડની અંદર જે બદલી બાબતની હોય છે એટલે કે જૂના શિક્ષકની જે ભરતી થવાની હોય છે, તો એમાં માધ્યમિકમાં 2000 અને ઉચ્ચતર માધ્યમિકમાં 2000 એમ થઈને 4000ની જાહેરાત કરવામાં આવેલી હતી. જેની અંદર છે ઉમેદવારો માટે છે 12/2/25 થી 19/2/25 દરમિયાન શાળા પસંદગીનો તબક્કો પૂર્ણ કરવામાં આવેલો છે અને ટૂંક સમયમાં જ છે શાળા પસંદગી બાબતનો એટલે કે નિમણૂક અને હુકમની પ્રક્રિયા છે પૂર્ણ કરવામાં આવશે એવું લખેલું છે અને એ જ પ્રક્રિયાની છે અપડેટ ગઈકાલના રોજ છે જાહેર કરવામાં આવેલી છે. જે અપડેટની વિશે વાત કરવામાં આવે તો તારીખ 1/3/2025ના રોજ જૂના શિક્ષકો માટેના જે ઉમેદવારો હતો એમના માટે જે શાળા પસંદગી કરેલી છે તો એ શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે તથા 9/3/25ના રોજ છે ઉમેદવારોને નિમણૂક હુકમ અને ભલામણ પત્ર આપી રાજ્યમાં જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા છે પૂર્ણ કરવામાં આવશે. તો આવું ગઈકાલના રોજ છે અપડેટ આપવામાં આવેલી છે અને અપડેટ આવી પણ ગયેલી છે. એટલે એક રીતે સમજો તો 9/3/2025 સુધીમાં, 9/3/2025 સુધીમાં છે એ ઉચ્ચ જૂના શિક્ષકની ભરતી જે રહેલી છે એ પણ સંપૂર્ણ ક્લિયર થઈ જશે. તો આ બે છે ભરતી અગાઉની અટકેલી હતી, જે અધૂરી હતી, એ અહીંયા તમે છે ક્લિયર સમજી શકો છો. હવે આગળની વાત કરવામાં આવે તો આગળની જે બધા આતુરતાથી રાહ જોવે છે એ જ એટલે કે સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની ભરતીની વાત છે. જેમાં શરૂઆતમાં વાત કરવામાં આવે તો શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક ભરતીની વાત કરવામાં આવે. સરકારી ઉચ્ચતર ભરતી માધ્યમિક ભરતી માટે તારીખ 10/3/2025 એટલે કે જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયાનો જે છેલ્લો દિવસ છે 9/3/2025, એના પછીના દિવસથી 10/3/2025 સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 25/3/2025 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. ડીવી માટેનું જે લિસ્ટ હોય છે એની જાહેરાત કરવામાં આવશે. તેમજ એપ્રિલ માસના અંત સુધીમાં છે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. આ છે એ સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક વાળા માટેની વાત. હવે સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકની જો વાત કરવામાં આવે તો એની અંદર પણ સેમ એ પ્રકારની જ વસ્તુ રહેલી છે કે સરકારી માધ્યમિક ભરતી માટે 15/3/2025 સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક ભરતી માટે 30/3/2025 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે, એટલે કે ડીવી માટેનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. તેમજ એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા છે પૂર્ણ કરવામાં આવશે. હવે જો આજે પોસ્ટ તમે જોશો તો એના આધારે પણ તમને થોડો ઘણો આઈડિયા આવી જશે કે કયા ક્રમની અંદર છે ભરતી થવાની શક્યતાઓ રહેલી છે. તો શરૂઆતમાં ખ્યાલ છે મુજબ આચાર્ય, જૂના શિક્ષક એ તો બે થઈ ગયું. ત્યારબાદ હવે સરકારીની વાત કરવામાં આવે તો પહેલા સરકારી ઉચ્ચતર માધ્યમિક થશે, ત્યારબાદ સરકારી માધ્યમિક થશે, ત્યારબાદ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક અને ત્યારબાદ ગ્રાન્ટેડ માધ્યમિક અને ત્યારબાદ નીચે જે વિદ્યા સહાયકની ભરતીની પ્રોસેસ થવાની છે. તો આ પ્રકારે છે આ સ્ટેપમાં છે એ ભરતી પ્રક્રિયાઓ ચાલશે, જેને આપણે ક્રમિક ભરતી કહીએ છીએ. અને જો આ પ્રકારના સ્ટેપથી ભરતી ચાલી તો જરૂરથી ઉમેદવારોને છે ફાયદો થતો હોય છે અને ફાયદો થાય જ છે. મેં જે મેરિટ લિસ્ટ બનાવેલું છે એ તમને ખ્યાલ જ છે મુજબ છે એ અંદાજિત મેરિટ છે, એ પણ ક્રમિક ભરતીના આધારે જ એ મેરિટ બનાવેલું હતું. તો સમજી શકો છો કે ક્રમિક ભરતી થશે તો મેરિટની અંદર છે હંમેશા ફાયદો થતો હોય છે. તો આ પ્રમાણે જોવા જઈએ તો આ ક્રમાનુસાર છે તમારી આખી ભરતી પ્રક્રિયા છે ચાલવાની છે, જેમાં ફરીવાર અપડેટ આપી દઉં છું. તો એ મુજબ છે સરકારી ઉચ્ચતર માટે છે 10/3/2025ના રોજ છે ડીવી માટે લિસ્ટ જાહેર થશે. ત્યારબાદ સરકારી માધ્યમિક ભરતી માટે 15/3/2025 સુધીમાં જાહેર થશે. ત્યારબાદ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક માટે જોવા જઈએ તો 25/3/2025ના રોજ જાહેર કરવામાં આવશે. અને ત્યારબાદ ગ્રાન્ટેડ માધ્યમિક ભરતી માટે વાત કરીએ તો 30/3/2025 સુધીમાં છે ડીવી માટેનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. અને બધી પ્રક્રિયાઓ છે એ અત્યારે આ સ્ટેટમેન્ટ પ્રમાણે આ જે ફોટો ઇમેજ જે શેર થઈ છે, ફરતી થઈ છે, તો એ ઇમેજ પ્રમાણે જોવા જઈએ તો એપ્રિલ માસના અંત સુધીમાં છે તમારી ભરતી પ્રક્રિયા છે એ સંપૂર્ણ રીતે છે એ પૂરી થઈ જશે અને તમે નોકરીમાં પણ લાગી ગયા હશો અને તમને છે એ નિમણૂક પત્ર, એનાયત પત્ર જે કંઈ પણ હશે એ તમને મળી ગયા હશે અને તમે શાળામાં હાજર થવાની પ્રોસેસમાં પણ હશો. સેમ આ રીતની પ્રોસેસ ચાલી તો તમે એપ્રિલ માસમાં છે એ આરામથી જોબ પર લાગી જશો. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાવાનું ભૂલતા નહીં. ત્યાં પણ નાની નાની અપડેટ છે હંમેશા આપતી રહેતા હોય છે, એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.